ચલો, લાઈવમાં આવો. બાર ચોકમાં બેઠા છીએ. સ્ટેન્ડ લાવો. ચલો, લાઈવમાં થાઓ. હે ગોવાળણીને મૈના વેચતી.
ચલો લાઈવમાં આવો, લાઈવમાં આવો. ચલો, આજે તો બહાર આવ્યા છીએ, બહાર ચોકમાં બેઠા છીએ. લાઈવમાં આવવા માટે thank you. લાઈવમાં આવે છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરીને જાજો. હેપી ધૂળેટી. આજે તો બાર ચોકમાં આવ્યા છીએ બેસવા. લાઈવમાં આવવા માટે thank you. લાઈવમાં આવે છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરીને જાજો. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. લાઈવમાં આવવા માટે thank you. આવે છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરીને જજો. Thank you મોટા ભાઈ, thank you. Happy Dhuleti. કેવી ધૂળેટી રહી? આજે તો ચોકમાં આવ્યા છીએ બહાર. ઘરમાં ગરમી લાગે છે, પંખાની હવા ગમતી નથી. લાઈવમાં આવવા માટે thank you. લાઈવમાં આવ્યા છે તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો. જો અત્યારે તો આજુબાજુ બધા બહાર બેઠા છે, વાતો કરે છે, તેનો અવાજ આવી રહ્યો છે. સરસ મોટા ભાઈ, તમારે ત્યાં થતી છે હોળી ધૂળેટી? અમારે અહીંયા તો ગામમાં થાય. ગામ અને અમારું પરું અલગ છે, તો ગામમાં મનાવે છે, હોળી પ્રગટાવે. અમારે અહીંયા નહીં પ્રગટાવતા. આજે તો બાર ચોકમાં આવી ગયા. ચલો, લાઈવમાં આવવા માટે thank you. Happy Dhuleti. લાઈવમાં આવ્યા છો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો.
આવે છે રે, આવે છે કાણી હોરી રમવા આવે છે, આવે છે રે. શું જોવું છે મોટા ભાઈ? બીજું બેન બતાવો. અંધારું છે ને. બહાર બતાવો મારી સોસાયટી. જો આ મકાન છે. અહીંયાથી હું આ બાર ચોકમાં બેસું, બ્લોકમાં જુઓ. અહીંયા અમારા કાકા સસરાનું મકાન છે. એ બાજુ બેઠા છીએ અમારા કાકીજીને. જોઈએ બહાર. આ બધા આવા ગરમીના બહાર બેસવાય ગયા. આ પેલું પીરા ફૂલ આવે એ ઝાડ છે. આ દેખે, પીરા ફૂલવાળું ઝાડ. અહીંયા લીમડો છે ને અહીંયા લીમડો છે. આ અમારી સોસાયટી છે. મકાનો અમારા મોટા મોટા. આ સોસાયટી છે. આ બાજુ અમારા જેઠની દુકાન હતી, એ બધા બેઠા છે. સામે ચબૂતરો છે દૂર. એક દિવસ દિવસે લાઈવમાં આવીશ એટલે બતાવીશ. હવે ગરમીના તો અમારે બધા બહાર આવી જશે રોડ ઉપર. એ આ મારું મકાન છે. મચ્છર જાય એટલે ભાઈ અહીંયા જેઠનું છે. આ બાઈક પડે છે. અહીંયા અમારા દીકરાનો કન્સ્ટ્રક્શનનો ધંધો, થોડો સામાન અહીંયા પડે. આ લીમડો છે ઘર આગળ. પેલું અમારા મોટા સસરાના દીકરા જેઠનું મકાન છે. અહીંયા તો હું સ્ટેન્ડમાં ભરાઈ દઉં મોબાઈલ. હાથમાં હાથ દુખે. સ્ટેન્ડ છે ભરાવાનું એટલે એમાં ભરાઈને બેઠી બહાર. આમે દેખાય તુલસી ક્યારો. પેલા નાની દીકરાની દીકરી, એની નાની ખુરશી. એ ટાઈસો પડી સામે. એક દિવસે હું દિવસે બતાવીશ લાઈવમાં. અહીંયા ખોડિયારમાંનું મંદિર મોટું છે, રામાપીરનું મંદિર મોટા પાયે બની રહ્યું છે, કામ ચાલુ છે. રામા મંડળ છે અમારા ગામમાં. દિવસે લાઈવમાં બતાવીશું તમને મોટા ભાઈ. ચલો, લાઈવમાં આવ્યા છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો. હેપી ધૂળેટી.
આજે કોઈ ભજન નહીં. સવારે બે શોર્ટ બનાવી દીધા ને, રોમ તારી વાર પેલું રામ લીલું પીળું પોજરું કઢાવો. એ સાનવી ઓફિશિયલ પણ મારી જ છે ચેનલ. તમે લાઈક કરી ને કે બીજી બનાવી મેં. સાનવી મારા દીકરાની દીકરીના નામ, 3 વર્ષની. એક શોર્ટ વિડીયોમાં ને મારા ખોરામાં બેઠી એ કડી બનાવી તું કડી રે. એટલે બે ચેનલ, એક એ બનાવી. આમાં વોચ ટાઈમ હજુ નહીં થયો, 700, હજુ 2 વર્ષ થવા પણ, એટલે વોચ ટાઈમ ઓછો પડે. હવે ભજન તો કાલે એક બે રામદેવ પીરનું ની રે મૂકીએ. હા, પણ અંદર મૂકવાના બાકી અપલોડમાં કાલે. વોચ ટાઈમ ખૂટો ભાઈ અમારે બહુ જ. 2 વર્ષ થશે તોય ચેનલને. 31 મે 2 વર્ષ પૂરા થશે ચેનલના. 3500 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 10 લાખ વ્યૂઝ થઈ ગયા, પણ વોચ ટાઈમ થતો નહીં. 1165 થયો તો નીચે આવી ગયો 710. તમારે થઈ ગઈ મોનિટાઈઝ થઈ ગઈ ચેનલ? કેટલો ટાઈમ થયો ચેનલ બનાવી? મોનિટાઈઝ થઈ ગઈ ભૈયા? નહીં થતો. લોંગ વીડિયો બનાવે જ છે મેં ભજનના બધા 4, 5, 6, 7 મિનિટના બનાવ્યા, પણ નહીં કોઈ જોતું જ નહીં ના. અત્યારે બધાના શોર્ટ વીડિયો જોવામાં રસ. આ મોટી ઉંમરના હોય જોવા, પણ એ એટલું બધું જોતા નહીં, એટલે વોચ ટાઈમ થતો જ નહીં મારો. 31 મે 2 વર્ષ પૂરા થઈ ગયા ચેનલ. એટલે મેં પછી સાનવી ઓફિશિયલ નવી બનાવી, એમાં શોર્ટ વીડિયો મૂકી મૂકીને થશે તો થશે. પેલા એક શોર્ટ વીડિયો ભાભી એક્શન કરી દે ને, ઘરમાં ગાય મેં જોયું તું. તમે થઈ ગઈ વોચ ટાઈમ પૂરો?
મહેનત કરીએ થશે, થવી છે, નહીંતર આનંદ માણીશું. એક શોખ પૂરો કરશું કે મોબાઈલમાં આપણે આયા, આપણને જોયા, બધાએ સપોર્ટ કર્યો. વોચ ટાઈમ બહુ કાઠું કામ છે અને ઉંમર પ્રમાણે કંઈ બીજું કશું કરાય નહીં. ઉંમર પ્રમાણે જ અંદર સેટ થવું પડે. સોશિયલ મીડિયા સાથે તમારે કેટલો થયો વોચ ટાઈમ? કેટલો થયો ભૈયા? અમને આવડે બધુંય, લગ્ન ગીતો આવડે છે, પછી પહેલાં જૂન વાણીના ગોણા આવડે. પછી એકલા પડીએ હે, અહીંયા કોઈ ટાઈમ નહીં ને, બધા કામકાજવાળા, પશુપાલન, ખેતીવાડી, મારે કંઈ કામ નથી. 6 મહિનામાં 400 વોચ ટાઈમ સારું કહેવાય. અમારે 31 મે 2 વર્ષ થશે તો હજુ 710. સારો થયો તમારે. મહેનત કરતા રહો, પ્રભુની દયા થઈ જશે, સફળ થઈ જશો તમે. અમારે અહીંયા કોઈ સપોર્ટ નહીં કરતું. અમારું મંડળ 35 સભ્ય છીએ, પણ સપોર્ટ નહીં કોઈનો. એક બીજા બેનને બનાવી ચેનલ, મેં બનાવી. એમને 10 દિવસ પહેલાં બનાવી, 10 દિવસ પછી મેં બનાવી, એટલે એમને દુઃખ થયું. એમનો વોચ ટાઈમ 2000 થયો તો એમના વ્યૂઝ મારા કરતાં ઓછા, સબસ્ક્રાઈબર એ એમના 3000, અમારે 3500. એટલે આવું થયું. નસીબમાં હશે, થશે. 6 મહિનામાં વોચ ટાઈમ સારું કહેવાય તમારે 400. એટલે આમાં શોર્ટ વીડિયો ઓછા મૂકશું. સાનવી ઓફિશિયલ બનાવી, એમાં એકલા શોર્ટ વીડિયો મૂકવાના, બસ ભજનના નહીં વાત. એમાં લોંગ વીડિયો નહીં મૂકું, આમાં લોંગ વીડિયો મૂકશું.
આવે છે રે, આવે છે મારો કાનો ગોકુળમાં આવે છે, આવે છે. એ સાકુ, તું સિરિયલો નહીં જોતી હતા? ચમ હોત ના જોઈ? અહીંયા પછી રમીએ અમદાવાદ કે લુડો રમવું હોય. હા, રમવું હોય તો પછી રમીએ હોય. અમદાવાદ રમવું હોય તો બે જણ, પછી લુડો રમવું હોય લુડો. લાઈવમાં આપણે ઓછા આવે. પેલા બાર વિદેશ, પેલા કિંજલ પટેલ નામ તો એટલા બધા જાય લાઈવમાં. પાલનપુર કાર્ય શાનો કાર્યક્રમ? હા, તમારે પેલું રહ્યું એનો તમે ધંધો છે બિઝનેસ એનો કાર્યક્રમ હ પાલનપુર. હું જોઉં એ તો લાઈક ને કરી જ દઉં. તમારો વીડિયો આવે, શોર્ટ વીડિયો કે ગમે લોંગ વીડિયો, હું લાઈક તો આપી જ દઉં. હવે મોબાઈલ એ કંટાળો આવી જાય આખો દિવસ જોવાનો. પાલનપુર અંબાજી જતે આવે વચ્ચે, હે ને ભૈયા? અંબાજી જતા વચ્ચે આવે પાલનપુર. અચ્છા, સરસ. શહેર મંત્રી, સરસ સરસ ભૈયા, સરસ. આગળ વધો, આગળ વધો. બેનના આશીર્વાદ છે. બધી જગ્યાએ આગળ વધો ભાઈ.
સરસ. લાઈવ ચાલુ કરી થોડું 20-25 મિનિટ પેલું કરી દઉં, પછી રમીએ આપણે બે. જો ને 19 મિનિટ તો થઈ ગઈ, 2-3 મિનિટ પછી રમીએ રે. અમે થોડું વધારે લાઈવમાં 2-3 દાડે લાઈવ મૂકી દઉં. અઈ હ તું આનેરા કીધું, શું કીધું ભાઈ તમે? કયું ગામ તમારું? સાબર બનાસકાંઠા. ગામ તમારું કયું ભાઈ? મોટા ભાઈ, તમારું ગામ ભૂલી જયું. ગામનું નામ કીધું, ભૂલી ગઈ. ધાનેરાજ, ધાનેરામાં જ એમ ને? હા, સરસ. અમાર દેરાણી આયા અમાર જોડે. મેં તો લાઈવ ચાલુ. આપણે મહેશભાઈ એમના જેવો ધંધો.
ઓફસેટ.
ઓફસેટ. એનું મકાન મકાન બધું બને. એમનું મારે આવી જાય લાઈક ને સબસ્ક્રાઈબર ને. હા, ધાનેરા. અમેરિકા વાળાનું વધારે જોવો લાઈવ બધા, આપણા ગોમડાનું કોણ જોવે? એ બાજુ તો બતાવી એમનું કરને બધું. કડીમાં આવીએ કે અમે આ ધંધા લેવું પડે.
તો એમનું મહાકાળી વેબસાઇટ કીધું હોય તો ઓળખાતા જ.
હા, મેં અંદર આવી હતું ને, હું કહું અમારા જેઠને મહાકાળી ઓફસેટ મહેશભાઈ નામ. અમે આવીએ કે કોક દિવસ કે કડીમાં આવવાનું થાય અમારે. આ તો આખું ના પડે. આ કલી એમને આપણે ધોણેરા જતા.
લખીને મોકલે, બોલાવો.
ના, લખીને જ મોકલાય. અમે ગમે એનું આવે, મનીષાનું આવે, ચંદુભાઈ મનીષાનું એનું આવી જાય 2-3 વાર લાઈક અંદર. એ આવે એક વખત કાલવરી કલુરામ કરીને આવ્યા હતા છો ને સુરતના. પછી મોર હિરલ આ હીર આવી હતી સુરતની. પછી એ લાઈવ કરે એટલે આપણે અમે હાલવી પડે એમને લાઈક. આવી જાય તો અમુક વાર જોતા જોતા અંદર લાઈવ આપણું આવી જાય ને તો અંદર આવી જાય.
મેલરીમાં મેલરી બનાવી. હું તો એકલી એકલી રમું હારવી. આ પતી જાય ને પછી જોવાનું કંટાળો આવો આખો દાડ. એના ભજન ભજન હું જુઓ.
કંટાળો.
એટલે પછી કરું 11, 11:30 વાગે સુધી ને અમદાવાદ નહીં રમતી હવે, લુડો કરી દઉં.
કાલ કાલ જસી પેલું ભજન હતું એ જોતી હતી, લખતી હતી ને જોતી હતી, લખતી હતી. એક લીટી બોલવા દે ને પછી લખવા ગણપતિ.
હે હા, તમારા સગા મોટા ભાઈ, તમારા સગા અમેરિકામાં? અમેરિકામાં એમના હગા તો પેલા એમાં ઉતારતો હશે, લખતો હશે મોબાઈલમાં. મેં ત્રણ ચોપડા પર દીધા ભજનને, પણ એના અહીંયા આવે, એના અહીં આપણે મૂકીને શું કરવાના? હજુ આપણે પેલા સનેડો કનૈયાનો, પછી પેલું હું નહીં ગાતી અલ્યા ભાઈ કનુ પટેલનું મારા સપનામાં, એ રહ્યું એક ઉતર દેવું છે.
અરે એ તો પેલો કૌશિક ભરવાડ ગયા ને એ બી સી સર જા જા
હમ. તે અત્યારે કે મને કે શું કયો ભજનનો કાર્યક્રમ રાખ્યો કે આજ? મેં તો આજ તો નહીં ભજન, આજ તો બે શોર્ટ વિડીયો ઉતારે ને કાલ બાલ ભજન મેં રોમાપીરને ઉતારી.
ABCD મસ્કર જા જા મને ગમે યુ.
હમ. હા હા, ઓ એ હું ગાઈ હતી ને.
એ તમે કને ગયા.
હમ. બારખડીમાં અક્ષર ચાચારે. હા, મારા બાબો અમેરિકા, નાનો, 2 વર્ષથી નાનો બાબો અમેરિકા, મોટો બાપો કડી. તો 2-3 મિનિટ રાખું, ચાલો 23 મિનિટ તો થઈ. અમે તો ફટાફટ પતી જાય પેલું એ રિચાર્જ તારો જેટલું બધું જતું રહે ખબર લાઈવમાં.
હમ.
2.5 જીબી કરાવે અત્યારે તો. પેલા 1.5 જીબી કરાવતો, પછી બે કરે તો આખો તો અઢી કરાયું 2 મહિનાનું 1000 રૂપિયાનું કરે. આમાં થોડું બધું એ કિંજલનું આવે ને અમેરિકા તો જોઈ તો હા, જેટલી કોમેન્ટો તું જોઈ તો ફટાફટ ફટાફટ જતી રહે. કાલે મેં કરી
કોક લખી.
કડી ધામે આવવાનું છે. હા, કડી મેલરીમાં મંદિર રહીએ ને, કઈ મેલરી કહી શકો આપણે? કડી મલાવરાની મેલરી રહીએ ને, એક એ ને એક પેલા વિહત મેલરી હે.
મલાવડાની.
વિહત મેલરી હે ભૈયા કુંડારમાં તો પેલા હાથમારનું રી મેલરીમાં મંદિર એ મલાવરાની મેલરી કહેવાય.
કુંડા. મલાવડાની મેલ.
અમે મેલરીમાં પૂજીએ અમારા ખેતરમાં.
તે પછી કાલ મેં હું લાઈક કરું જ કિંજલ નહીં. તે કે હા, સાનવી ઓફિસર કરીને આલી કાલ. પછી કે હા, સાસુનું નામ પાછળ લખાય, કે મારી સાસુનું નામ એ કપિલાબેન. ભાઈ ફરતી મેં કોમેન્ટ કરી, કીધું સાનવી મારા દીકરાની દીકરી હે, કીધું હું એની દાદી હું કપિલાબેન. ભાઈ કે અચ્છા. <laughs> એ ભાવ અમે જવાબ દે. એને એવું લાગ્યું કે સાનવી ઓફિસર હા હું બહુ હશે અને પછી પાછળ હા હું નામ લખ્યું. કીધું ના, એને મેં ત્રણ ચાર વાર લાઈક આલી કોમેન્ટ. જી હા, સરસ. આ તો બધા બહાર હોય ને મોહદના માઇક લઈને આ બધું બહારનું આવે ને શકું મસ્ત ઉતરો ભજન માઇક લઈને ઉભે ઉભે ગઈ. એક રોમા પેલું મેં ઉભે ઉભે અંદર ગાયું વાખીને અંદર. પેલું નહીં કહેતી હું રમો રમો રામદેવ રમો વિરમદેવ.
બાર
હવે તો બહાર જ ગાવું હું. પેલા બધું બહારનું સૌંદર્ય આવી જાય એ પછી અંદર આવીને તો અહીં રાખું ને અમારા જેઠાણી તો
હાથમાં ભાલો નીતિ રે.
ના પેલું રમો રમો રામદેવ રમો વિરમદેવ રમે રે એના બાલાને તીર અજમલ ઘેરે અવતાર ધર્યો મારા રણુજાવાળા રામદેવ પીર.
હા, એમ જ કઉ છું.
એ મેં ઉતારી હજ. જૂના ભજન બધા જતા રહે. આ સોનલના તો અવાઈ જ હવા એક આવે ને કેનેડા જઈને, એટલે
કેનેડા જઈએ.
કેનેડા જવાનું 27 તારીખે, પછી આવશે.
ફરી આવવાનું નહીં જાય.
પછી દર્શન એમને કેરાવાનું હોય ને, એમના કંપની ચાલુ થાય એટલે કે જઈને આવું ને એટલે કે અમારા માઇકોને બધું લાવી દીધું અમારે એકન ભજનમાં, એટલે ચાર માઇક હકે, એટલે માઇક તો એ લાવીશું કે મૂકશું કે જઈને આવીને પછી કરાવી દઈએ.
કેનેડામાં ચૂંટણી તો આવશે. આવતા વર્ષે.
બાર પછી ઠંડી પડે ના ઊંઘવાની મજા આવે અંદર તો. મને તો પંખો કાલ તો પછી ટેબલ ફેન મૂક્યો તાર મને તો ઉપરનો પંખો તાપ લાગતો હોય.
પીઆર શું કરી નાખ્યું કેનેડા?
કેનેડા તો આજ આવ્યો ને એ હે ને નહીં હવે કશું કરતો,
ના કર આવે નહીં, 50% કરી દીધું.
એટલે હાવ ઓછું કરી દીધું.
આવું 50%.
અને એ પાછું ચો ખબર આ સિટીઓ રહી સિટીઓ રહી સિટીઓમાં વધારે ચેકિંગ, ગામડામાં નહીં ઓછું હોય, એ બહુ નહીં બીક.
એરિયા હોય.
કાલ આવ્યો તો રાતે એમાં બેન ફોન, એ તો સ્ટોરેજ આવવાની હે ને એટલે કલાકનો રસ્તો, એટલે ગાડી ચલાવતી હોય ને પહોંચે ને સ્ટોરેજ તો સુધી ફોન કરો. પછી કે હવે આવી ગયું હેડ મૂકવું પછી કરે અમેરિકા હો.
અમેરિકા.
કાલ રાતે જ આવ્યો તો.
કશો વાંધો નહીં.
અમેરિકામાં શિકાગોમાં વધારે.
એ શિકાગોમાં હતી, ઘેર આવીને ગયા ને તો હું નથી જઈ અમદાવાદ.
શિકાગો.
જે ઉપર સિલાઈ શકું તો હી કેસરના વારા બે હાડીઓ હાલી એક હાડી રહીને એનો તો ચૂલ ચૂલ બ્લાઉઝ સિલાબો મારે. એ બોય નહીં ચૂલ ને હાડી એને એક જ કલરનો ને એટલે.
ચેકિંગ ચાલે તો એમાં દિલીપભાઈને જતા ના રે, છોકરો વહુ રે હજુ તો.
એવું હોય.
ફરવા જવાના હતા.
હા,
મલેશિયા નહીં ગયા.
અડધો કલાક થયો.
ચેકિંગ ચાલુ હોય એટલે.
હા, કોઈ જોતો જ નહીં હોય ચેનલમાં આપણું ને, કોઈ જોતો જ નહીં હોય. આપણે બધાને જોઈએ એટલે કોઈ લાવીએ.
ટેક્સમાં બહુ જતું હે પીઆર.
હમ.
પીઆર વાળાને ટેક્સ બહુ જાય.
મને
ખબર નહીં, હું તો પૂછતી.
એ તો હવારે જયંતિ કાકા હું અંદર હતી પણ વાંચું બહુ બહુ વાપરતો કે બહાર હોય મેક્સિકો તો ચોરના ઘેર મોકલી દીધા કે અમાર મનો તો અમેરિકામાં પહોંચી ગયું કે અમેરિકાની અંદર હકે એવું કહેતા હતા, એવું કહેતા હતા.
તો પર દાઢી બાઢી જમણી કરે.
નહીં સાચું બોલતા, જુઠ્ઠું બોલો કે એક સફરજન આલો અને એમાં હું વળી ના પહોંચે ના પહોંચે, એમાં હું વળી કહે કોકની બીક રાખવાની હોય?
અમદાવાદમાં. હા, એ તો કેટલા એક નહીં ચેકિંગ.
ઘરનું ઘર થોડું કાઢી મેલે. હા, ચેટલા 12 12 મહિને નહીં કેરાવતા 2 વર્ષે એવું હતું છે.
પતી ગયું.
બહુ થઈ ગયું અડધો કલાકમાં. પછી મારે રહેવા નહીં થોડું અંદર. જેટલો જણે જોઈએ રહીએ જોઈ લઈએ.